આપણી જોડે મસ્ત રમત છે અને એમાં આજે એક બાજુ ગોલું છે અને એક બાજુ છે લંબુ. હવે ગોલું છે એ ગોળ વસ્તુઓ ખાય છે અને લંબુ છે એ લાંબી વસ્તુઓ ખાય છે, બરાબર? હવે તમારી આ બાજુની ટીમ છે ને એ લાંબી વસ્તુઓવાળી છે અને આ ટીમ છે એ ગોલું ગોળ વસ્તુઓ ખાય, બરાબર? હું અહીંયાથી વારનું નામ બોલીશ, તમારે એ દિવસે કઈ વસ્તુ ખાધી નામ બોલવાનું, બરાબર? ચલો, સોમવાર છે. ચલો લંબુભાઈ બોલો. દૂધી ખાધી. તમે? કોબી. સરસ. ગોલુએ શું ખાધું? કોબી. અને લંબુએ ખાધી દૂધી. દૂધીનો આકાર કેવો હોય? લાંબો. તો લંબુએ લાંબી વસ્તુ ખાધી, ગોલુએ ગોલ વસ્તુ ખાધી. ચલો હિરલ, મંગળવાર. મંગળવારે હિરલબેને શું ખાધું?
કાકડી.
કાકડી અને વટાણા.
વટાણા.
વટાણા કેવા હોય? ગોળ ગોળ, હે ને? તો લંબુબેને ખાધું છે કાકડી અને વટાણા એ કેવા હોય? ગોળ ગોળ. ગોલુએ ખાધા વટાણા. ચલો બુધવાર બોલો. હા, લંબુએ ખાધું છે ભીંડા અને તમે ખાધું, ગોલુએ શું ખાધું? જામફળ. સરસ. ચલો નિધિબેન, ગુરુવારે શું ખાધું તમે? કેળા. અને તમે? લીંબુ. સરસ. ચલો તમે?
શેરડી.
શેરડી કેવી હોય શેરડી? લાંબી લાંબી ને? અને તમે શું ખાધું ગોલું?
લાડુ.
લાડુ કેવા હોય? ગોલું ગોલું. ચલો દક્ષરાજ, સિંગો ખાધી સરગવાની. અરે વાહ. તમે શું ખાધું? દાડમ ખાધી. દાડમ કેવી હોય? ગોળ. હાર્દિકભાઈ ગોલું ગોલું ખાધું છે, ગોળ ગોળ. ચલો દિવ્યાબેન, કારેલા ખાધા. કારેલા કેવા હોય? લાંબા લાંબા હોય. અને તમે? સફરજન. રવિવારે કારેલા અને સફરજન ખાધું. ચલો સરસ, બધા માટે તાળી પાડ દોજો. મજા આવી ને?